હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. કોઈ પણ ગુજરાતી ઘર એવું નહીં હોય કે જેમની ઘરે લાપસી ના બનતી હોય. આપણે ગુજરાતીઓ કોઈ પણ નવા કામની શરૂઆત હોય, શુભ પ્રસંગ હોય કે તહેવાર હોય, ઘરે લાપસી તો બને જ. પરંતુ આ લાપસી આપણે વ્રત અને ઉપવાસમાં નથી બનાવી શકતા. તો શું તમે ક્યારેય ફરાળી લાપસી બનાવી છે? તો ચાલો આજે આપણે વ્રત અને ઉપવાસમાં ખાવાની ખૂબ જ મજા પડે તેવી ફરાળી લાપસી બનાવીએ. આ લાપસી ખાવાની ખૂબ જ મજા પડે છે, તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. ફરાળી લાપસી બનાવવા માટે સૌથી પહેલાં એક વાસણ લઈ તેમાં કોઈ પણ એક વાટકીના માપથી 3 વાટકી પાણી લઈ લેશું. અહીંયા તમે ઘરમાં રહેલી કોઈ પણ વાટકીનો ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી તે જ વાટકીના માપથી પોણી વાટકી એટલે કે અડધા વાટકી ઉપર થોડો દેશી ગોળ લઈ લેશું. દેશી ગોળ થોડો મોળો હોય છે. જો તમે બીજો ગોળ ઉપયોગ કરતા હોય તો તમારા સ્વાદ પ્રમાણે ગોળનું પ્રમાણ વધુ ઓછું કરી શકો છો અને ગોળની જગ્યાએ તેટલા જ પ્રમાણમાં ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આ પાણીને સાઈડના ગેસ ઉપર ગરમ કરવા રાખીશું અને પ્રેશર કુકર લઈ તેમાં 2થી 3 ચમચી જેટલું ઘી લઈ તેને ગરમ કરીશું. અહીંયા મેં જામેલું ઘી લીધું છે. જો તમે ઓગળેલું ઘી લેતા હોય તો ઘી થોડું વધારે લેવું, અથવા તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે પણ ઘી વધુ ઓછું લઈ શકો છો. એટલે કે જો તમે ઘી વધારે ખાતા હો તો એકાદ ચમચી જેટલા ઘીનો વધારે ઉપયોગ કરી શકો છો અને ઓછા ઘીમાં લાપસી બનાવવી હોય તો અડધાથી 1 ચમચી જેટલું ઘી ઓછું પણ લઈ શકો છો. હવે આ ઘી ગરમ થઈ ગયું છે તો તેમાં આપણે જે વાટકીના માપથી ગોળ અને પાણી લીધું હતું તે જ વાટકીના માપથી એક વાટકી સાંબો એટલે કે મોરૈયો લઈ લેશું અને તેને ઘીમાં સરસથી મિક્સ કરી લઈ આ મોરૈયાનો કલર ગોલ્ડન કલર જેવો થાય ત્યાં સુધી તેને શેકીશું. શરૂઆતમાં મોરૈયો શેકાવાની શરૂઆત થશે તેમ તે થોડો ટ્રાન્સપરન્ટ જેવા કલરનો હોય છે, તેમાંથી એકદમ સફેદ કલર જેવો થવા લાગશે અને ત્યાર પછી તેનો કલર ધીમે ધીમે ચેન્જ થતાં થતાં ગોલ્ડન જેવો થશે. તો ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર આપણે આ મોરૈયાને શેકી લેશું. મોરૈયો શેકાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે.
થોડીવાર ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર મોરૈયાને શેક્યા પછી અહીંયા જોઈ શકાય છે કે તેનો કલર ચેન્જ થવાનો, એટલે કે ગોલ્ડન કલર થવાની શરૂઆત થઈ ગઈ છે. તો હવે તેમાં ડ્રાયફ્રૂટના ટુકડા ઉમેરીને તેને પણ બરાબર રીતે શેકીશું. અહીંયા મેં કાજુ અને બદામ લીધેલા છે, તમે તમારા મનપસંદ કોઈ પણ ડ્રાયફ્રૂટ લઈ શકો છો. આ રીતે મોરૈયાનો કલર સફેદમાંથી થોડો ગોલ્ડન થવાની શરૂઆત થાય ત્યારે તેમાં ડ્રાયફ્રૂટ ઉમેરીશું, તો ડ્રાયફ્રૂટ સરસથી શેકાઈ જશે અને સાથે સાથે મોરૈયો પણ સરસથી શેકાઈ જશે. થોડી વાર પછી અહીંયા જોઈએ તો જોઈ શકાય છે કે મોરૈયાનો ગોલ્ડન કલર થવા લાગ્યો છે અને સાથે સાથે તેમાં જે આપણે ડ્રાયફ્રૂટ ઉમેર્યા છે તેનો પણ સ્લાઇટ ગોલ્ડન કલર થવા લાગ્યો છે. એનો મતલબ છે કે આપણા ડ્રાયફ્રૂટ અને મોરૈયો બરાબર રીતે શેકાઈ ગયા છે. તો હવે સાઈડમાં આપણે જે ગોળવાળું પાણી ગરમ મૂક્યું હતું તે પણ સરસથી ઉકળી ગયું છે, તો તે પાણી લઈ તેને કુકરમાં ઉમેરી દઈશું. પાણી ઉમેરતી વખતે હાથ અને મોંનું ખાસ ધ્યાન રાખવું, કેમ કે આ સમયે પાણી આપણે મોરૈયામાં ઉમેરીશું એટલે તેમાંથી ગરમ વરાળ છૂટી પડે છે, તેના લીધે હાથ અને મોં દાઝી જવાની પૂરી શક્યતા રહે છે, એટલે તેનું ખાસ ધ્યાન રાખવું. હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું. બધી વસ્તુ સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરીને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર પ્રેશર કુકરમાં 2 વિસલ કરી લેશું અને ત્યાર પછી ગેસની ફ્લેમ બંધ કરીને પ્રેશર કુકરમાંથી બધી જ હવા નીકળવા દેશું. ગેસની ફ્લેમ બંધ કર્યા પછી હવે અહીંયા જોઈ શકાય છે કે બધું જ હવાનું પ્રેશર નીકળી ગયું છે. તો પ્રેશર કુકરનું ઢાંકણ ખોલીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે આપણો આ મોરૈયો સરસથી પાકી ગયો છે, એટલે કે તે સરસથી બફાઈ ગયો છે. તો હવે આ જ સમયે તેમાં થોડો ઇલાયચી પાવડર ઉમેરી દઈશું. અહીંયા ઇલાયચી પાવડર તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછો ઉમેરી શકો છો અથવા તો તેને સ્કીપ પણ કરી શકો છો. હવે આ ઇલાયચી પાવડરને લાપસીમાં સરસથી મિક્સ કરી લેશું અને હવે અહીંયા જોઈ શકાય છે કે આપણી આ ફરાળી મોરૈયાની લાપસી તૈયાર છે. અહીંયા તમે જોઈ શકો છો કે આપણી આ લાપસી કેટલી મસ્ત બની છે. જેટલી મસ્ત આ લાપસી દેખાય છે ને એટલી જ ટેસ્ટી પણ બની છે. તો ચાલો ફટાફટ આ ગરમા ગરમ લાપસીને સર્વિંગ પ્લેટમાં લઈ ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરીને સર્વ કરીએ. અહીંયા તમે આ લાપસીને ઠંડી અથવા તો ગરમ બંને રીતે સર્વ કરી શકો છો. તો હવે તમે પણ એક વખત વ્રત અને ઉપવાસમાં આમ મોરૈયાની ફરાળી લાપસી જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ લાપસીની રેસીપી કેવી લાગી. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો અને